મારી ટાઈગર તારો જબરો ટેકો.
દુકાન છે, કોક લઈને શાકભાજી ઘેરથી મગાવી લઈને નીકળી જઈએ, બરાબર? એખાને લઈને પછી આપણે આગળ જઈએ. આપણે ગામમાં કોમ છે, થોડું જવું પડશે.
હારી જ દુકાન.
આ ગાડી કી કહેવાય લે? આ તો નવી છે કોઈ સારી ગાડી લાગે છે.
એટલે મને પેલી કોલ્પીઓ રે કહેવાતી
આ કોલ્પીઓ કહેવાય, કોલ્પીઓ. અરે એ તો કાળો ઘોડો નતો હોતો, આ તો ધોળો છે.
હોય તાણે હારી કોલ્પીઓ. એ ધોળો ઘોડો તા
આપણે લાવશે હેડો,
બે વિના આવી છે લ્યા.
આપણે પાછ લાવશે. આ તો દુકાન લઈને નીકળી જઈએ હેડો. ચલો.
મારા પૈસા તો લે ખાશે તો ને બાકી છે મારા. હવે આ ચે ચે બાકી છે, ખૂબ થઈ ગયા પૈસા મારા. હવે રોકડા પૈસા દવા કરવું પડશે. બાચીવાળા એક બેસી એને આલવું છે, પણ બીજાને આલવું જ નથી. એને લખવા જ દો પરે પૈસા મારા ખાસા 15-20 હજાર જો કોઈ મેળવા દો ને. હાલો ભાઈ, ચોપડો શું પડ્યો? ગરાક આવ્યા છે મારું ભાઈ. આ ગરાક આવે છે, આ તો ડબ્બો ભરી નાખો છે. રોકડા પૈસા જ આલવો છે. પૈસા પૈસા કરી નાખો.
લ્યા રમાઈ ના ના મસાલા આલ દે હેડો.
બોલો બોલો બોલો. ઓહો, આબુજી રઘુજી, કેમ છો?
શાંતિ સારું.
ના ના મસાલા આલ દે.
શું લેવું હે? હા, મસાલા કિયા
મસાલા મસાલા ધોણા પેલા આવે ને યુડીપી હોય
યુડીપી ઓય આમ
યુડીપી
એના ટ્રેન્ડિંગમાં હેડે છે ને હાલ તો.
જો
યુપીડી રે ને, યુપીડી.
હોય
ઓવે
બે લેવા છે.
હવ
બે બે
લ્યો.
તમે ફોન બંધ રાખો?
હા, ફોન તો નહીં રાખતા, પણ એ પેલી દુકાને થઈ તો.
ફોન બંધ નહીં રાખતા નહીં? આમ તો આપણે 10 બોરી જેવી લેવી હતી.
હા, રોકડા પૈસા લેવાની?
10 બોરી જેવી લેવી હતી. રોકડા પૈસા હો, આપણે રોકડા વ્યવહાર રોકડો જ છે આપણે.
હા, તો રોકડા પૈસા આલશે તો આપણે આલશે ને, કેમ કે વાયદે હમણાં મારો મંદુ થોડું ખેડે છે.
ગોડાઉનમાં પડી, ગોડાઉનમાં તો ગોડાઉનમાં પડી છે.
ગોડાઉનમાં પડી છે ને, આ પાછળ પેલી બાજુ દુકાન છે.
તો આપણે હા તો વાંધો નહીં, હું ડાલું લગાવું કે તમે ભરી આપજો એમ.
રોકડા પૈસા જોઈશે હો પાછા.
હવે રોકડા પૈસા આપણે બાજી કોઈ રાખતા જ નહીં, રોકડા જ વ્યવહાર રાખે આપણે.
હોય ના કે હોય.
હો
આપણે તો આવી જાય પૈસા.
હા, પૈસા આવી ગયા
બસ
પૈસા ટેન્શન ખાતું આપણે મોટી પાર્ટી છે, લોકો વધો આવે ને પૈસા.
એમ ને.
હો
હોય ના કે બાજી બાળો અમે હાલતા જ નહીં, કેમ કે અમુક અમુક ગ્રાહક છે હારા હારા.
ના ના બાજી આપણે. ઓહો
એને તમે આ હવે મુહૂર્ત કરો છો એટલે અમે ડાયરેક્ટ ના આલી ને તમને વાયદે.
ના ના કોઈ વાંધો નહીં, તમે રોકડા પૈસા હો.
હો હારો, તમારે કોઈ લેવું નતું?
હા એ તો આવી ગયું ને. એ તો હું પેલા
લીધું?
ના બીજું એવું કઈ નહીં લે.
હું બોરીને પૂછવા આવ્યો હતો, તમે રાખો એમ.
હા હારું હારું હારું.
હો
ડબ્બો હમણાં લાવવા દો ને, માડા આવશે વળી લઈ જતા રહી માડા તો નાખી નાખી વાળા તો માડા વાયદે વાયદે કરીને.
તો લેવું જ પડશે. લે આ ગાડી કોની છે? બેઠા જ છે. હા રમાએ
હો, અલે આ માડી લુખવાડ આવી લ્યા. આ તો ડબ્બો માડો છે તો મેલવા જ ને માવડા આ તો વળી.
આનો શું ભાવ છે?
હા, એનો તો 20 રૂપિયા છે.
હા, અને ટોમેટા ને
ટોમેટા હાફ સસ્તા થઈ ગયા હવે તો.
અને કુબી?
કુબી હાલ તો બધું કોણ, કુબીનો 20 રૂપિયા અને વળી મરસાના 30.
આ પેલા છોકરો ફોન આવે છે, રમે કર લાયા છો.
છોકરો ફોલાનો નહીં ભાઈ, પૈસા લાગે એમાં તો કોઈ એમને કોઈ મફત થોડો લાયા છે, વાત કરો. હાલો.
હા શું કહે પૈસા કુડા?
હા, સા છે યાર. આ તમે ખેંચો ને તો આવે મોય પાછા. આ લેવી પડે યાર, એમને ના આવે.
કેટલા ના આવે?
તમારે તો છે છોકરા છે, તમે રમાડશો આર્ય, તમારે શું કરવું છે?
અમે શું કરો પણ માર ડોશી જ છે કે
લાવશો પૈસા લાગે જ ખાલી. તાર ડોસી જો હમણાં કોઈ લવા રમાડશે કે
અમાર ડોશી નહીં રમે?
કોઈ ના રમે.
રમે રમે.
એટલે ડોસી આવા પીપળો વળે વગાડે વળી.
એક તો હાલો તા.
એક લેવું છે, લાય પૈસા લાય પેલા.
પૈસા બાકી.
બાચી ના ચાલે, આ લુખવાડ્યો આવી ઊભી જ થાય છે.
તો એક દવાળી બુધાલાલ તો હાલો.
કેમ છે આમ તારો ઉપડી છે તાર તરત ગળે હું બુધાલા
એટલે મારે ખેતરમાં પોણી વાળ્યું છે.
લ્યા પૈસા રોકડા છે ને મને વાયદે વાયદે ધંધો કરતા જ નહીં અમે પાછા.
એક હા, રોકડા રોકડા પેલા બુધાલાલ તો હાલો.
બુધાલા લે માડી છે તો ખરી. કેટલી લેવી છે?
એક સુના તૂટીને બુધાલાલ.
તોડેલું છે ગયું વળી. સુના ટોટી તો ચાલશે ને,
ના ના
થઈ રહી છે ટોટીઓ તો.
તો સારી છેડો, હું કોકના પાસે માજીને લાય.
ઓવે વાયદે પાછા કોઈ દા ટોટી લેવા આવતા જ ના પાછા.
હા તો ખાતામાં લઈ જજો, ખાતામાં લઈ જજો.
ઓવે મસાલા મારો. હા અલ્યા ખાતા ના ચાલે, તને રોકડા પૈસા કીધું.
આ 10 રૂપિયા ખાતામાં લઈ જજો.
લાય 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 લાય.
તો પૈસા તો નહીં, આ તો મારે જોવે છે.
અલ્યા વાયદે એવો ધંધો નથી કરવાનો, લાય.
પછી આલી દે તો.
ના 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 ચાલે, લાય.
હવે મારે કાલ દૂધ ભરાવે છે, પગાર થવાનો.
ના ગતું ના ચાલે, હવે રોકડા પૈસા ધંધો જ કરે અમે. લાય પગાર પગાર ની પગાર તું તાર આવજે, રોકડા પૈસા લઈને લાય.
હવે કાલ પગાર થવાનો, આલી દે.
લાય
લ્યા મારું બધું કાઠું કર્યું આને તો. હારું વાંચી તો સનો હાલ યાર.
ગતું ના મળે, લાય ચલો લાય.
આજ તો આજનો દાડો જ, કાલ પૈસા મળી જાય.
ના ગતું નહીં તો તડપ. અરે તડપ ઉઠી તું તાર ઈને તડપ લે તું તાર. લાય લાય લાય.
આજે હાલશે તો નહીં.
ના ના ગતું નહીં હાલવાનું, લાય લાય. જો પૈસા લઈને આય પછી પાછ.
આ બાજુ એવો ભીડાવો ને તો બૂચ મરાઈ ગયું કોકના પાસે જઈને. આવો તમે પાણી વળ્યું છે ને કોઈ બાચી હાલતું નહીં. હાલ ખાવી છે પણ કિયા પાસે માગું, કોઈ આવતું દેખાતું નહીં રસ્તામાં. હવે હમણાં એટલે રઘુભાઈ ને આવીશ. રઘુભાઈ, એ રઘુભાઈ, અપુભાઈ હાલજો ભાઈ, દલાલ હોય તો તમારા પાસે.
કેમ છે કો શાંતિ?
એટલે લુખવાડ બુધાલા ને રાખતી હું
દલાલ
અરે આ બાતી મારું ખાતું છે પણ પેલો દુકાન વાળો નહીં તો કોઈ નહીં યાર.
હેડે છે. એટલે શું ના હાલે, ગમે તેવાને આપણે ભમાવો
એટલે અમે તો લાવે છે દાનભાજી.
પમાવ તો નહીં, તમે જ લાવતા હોય પણ નહીં હાલતા ભાઈ.
ના ચમ હાલે તો પછી ભમાઈ નાખો.
પમાઈ છું નાખે, હવે બાતી ખાતું વધી ગયું
તમે કદી પૈસા જ નહીં આલતા હોય
અમાર ખાતામાં લેવાનું રાખો.
છે. પૈસા સાચી વાત છે, કોઈને હાલ્યા જ નહીં.
તમે કોઈ પૈસા હાલ્યા કે જિંદગી?
ના
તો પછી કોણ હાલે તને બાકી તો હાલે કહો.
તો ચોથી આલે તા.
તો બુધાલાલ હોય તો ખવડાવો.
બુધાલાલ તો ખવડાવું. લ્યો,
તમને બાચી હાલાઈ ગયો
હા આપણે તો ખાતું હેડે હે.
ઉભા તાર બુધાલાલ.
આ જો આ પૈસા ભરવા જ દઉં છું, આ નહીં ભરવા જતો. આ ખોણના બાકી ભરવા દો હોય.
હા
અરે ભાઈ, આટલા બધા પૈસા જો લાયા તમે?
પેલા રોકડા પૈસા લેવું છે અને પછી દાબીને બૂસ મારું મારે.
હા,
આટલા બધા જો લાયા તમે પૈસા?
પૈસા એ પેલા ખોણના નતા ભરવાના, એ ભરવાના છે.
ગલ્લામાં તો તમે લાવતાય ના.
તમે તાર બૂસ તો મારો, એનું બૂસ તો મારો તો તમે હખરી મારો.
એ તો આજ પગાર શું હશે, બૂસ તો મારી દઈએ, દાબીને મારીએ એવું ને, દાબીને બૂસ મારી દઈએ.
અમે મારે કઈ ચાંદની છે. હા, દાબીને બૂસ મારજો હો.
હા હા, તો તમે આવો પછી અમે જઈએ, ખોણના પૈસા ભરી દઈએ.
હોય ને. હા, હું પછી આવું.
પેલો ચારો તૂટી જાય, જો જો.
તો તમારે ચારો તૂટી જતો.
હા, હું ચાલો સુધી જાય,
મારું હો. અને ખોન લઈ જઈએ.
એટલે સના સના બાકી તમારે?
ખોનના એકલા બાકી 10 કટ્ટા નતા લીધા તેતા, એના બાકી છે કે એના પૈસા ભરી અને પછી દાબીને બૂથ મારું મારતો.
ઓવે ઓવે, પેલા દાડે લીધા હતી. એવું?
હવે કદી હાલવા જ નહીં પૈસા, બૂથ મારીને જતું રહેવું તો રહેવું જ નહીં.
અરે એવું જ કરવું લાગે.
દાબીને અમે ચારનો એનો કાબરો રહ્યો ને એ કોઈ ઓછો નહીં, દાબડી મોટો હોય.
એવું છે?
મને દાબીને બૂથ મારવું પડશે. તેમ ખબર છે, અમુક માણસો રહે ને ભલું જીવન એ નારો નહીં હાલતો બાકી આપણને.
ઓવે ઓવે, ના એ વાત સાચી.
આપણે આ તો હું મોટી પાર્ટી છે બરાબર, અમુક ગરીબ બાપડે ના હાલે તો એવું ના ચાલે ને યાર. અમુક આલુ પડે બાકી યાર, બાપડા કમાઈ ના લીધી પૈસા ના હાલે તો પછી યાર આ તો બાકી કોઈને હાલતા જ નહીં.
હાલું પણ
આપણે તો હાલે પણ આપણે દાબીને બૂથ મારીને જતું રહેવું છે, હવે રહેવું જ નહીં હોય.
હડો તાર લઈ રહો.
હવે દુકાન આપણા છે, બેઠા છે બારે, બેઠા છે રમેશજી, બેઠા છે. એટલે રમેશજી હારો શું કર્યું આપણે પેલું કટ્ટાનું?
હા,
કટ્ટાના પૈસા લઈને આવ્યો ને ભરવા લઈ દઉં.
કટર તે લઈ દો તે.
કેટલા પૈસા જોઈએ આપણે 10 કટ્ટાના?
હા, 10 કટા શું લેવું? પાપડી લેવી છે કે મકાઈ ભેડો?
મકે ભેડો ચાલજે. ભાવ શાનો ભાવ ચેવું નથી
બે લેવું છે.
હાલ તો કોણ 1600 ને 1800 ને એવા હેડી છે.
એમ સસ્તું કરી આલો યાર.
હોય, સસ્તું ના થાય વાત કરવાની.
પણ હવે કાયમ લે તો સસ્તું કરી આલું પડે યાર.
ના, એમ એટલું સસ્તું.
અમે જો બીજે લેવા જશે
તમે આ પહેલી વાર લેવા આવ્યા રોકડા પૈસા, તો પછી તો થાય, બધું થાય.
એવું ને કરશો ને.
હોય,
હા તો હાલ કેટલા પૈસા તો હેડો 10 કટર કહો.
10 કટના કેટલા થાય તો હિસાબ મારે ભરો, હું જોવું વાર કેટલા થાય.
હા જોઈ લો જે થઈ. આપણે રોકડા પૈસા હાલવાના નથી કે આપણે તો બાકી લેવું છે નહીં અપુજી?
હવ પણ
ચાલે 15,000 પૈસા તો કહો, પૈસા ટેન્શન નહીં લેવાના તમારે.
15,000 આલો રાલ. હોય ના,
પૈસા તો લોટ લાયા છે.
હવ પૈસા લોટ છે આપણે. લ્યો
આજ તો મારે બેટું આ શેઠ મારા પૈસા વાળા છે કોણ વારે બરાબરનું બૂસ મારું. હાલ તો એના આ ભાવે આલું છે, પણ પછી હોય એને મોઘા ભાવે આલું છે. પૈસા હોય એના ઘણા લેવા છે.
થઈ ગયા ને
આવો થઈ જાય, થઈ જાય.
એટલે તો દાબીને માલ લઈ રહ્યો વહેલા તો બધા.
અને તમારે ખોણ પેલી વખારમાં પડ્યું છે?
બૂસ મારવું છે. આ તો હું આલુ લગાવી કેમ આપણે ગાડી ઘરની છે, ઘરની.
હા, પેલી ગાડી ઘરની. હા, તો ગાડીમાં ભરાઈ જાય છે.
હાલ હું ચલો એ તો હું મારા મોણસને કહી દઉં ગાડી લગાવી દે બરાબર હો.
પેલી બાજુ છે મોણા. હો, ઓય
હારું અને પાછા ફેર કોક દા બાકી લેવું તો આલજો પાછા હો.
સારું, તો હાલ છે. ઓય
ઓયકાન જ છે ને તમારે?
હા, આગળ જાય એવું છે.
ઓયકાન જ છે ને એટલે ગોડાઉન છે ને, રસ્તો સારો છે ને?
ઓ ગોડાઉન છે, રસ્તો સારો છે.
નકા તો પાછો નવો પેલો કાળો ઘોડો છે એને ધોળો લાયા છે પાછા.
ના ના, જાય એવું, જાય જાય એવું, જબર જાય એવું છે.
ઓય લીહટા ના પડવા જોઈએ પાછા.
ઓય ના ના, જાય એવું જાય.
ઓય એમ
આ મારી બેટી આ બેટો આ દોકા કરે છે. એના રસ્તે ભાઈ તમે તારી હિંમત ઘાલો, તમે તાર સો જાતે મત રસ્તા શું કરવા તમારે? રૂપિયા ઘણા છે ને, એક બગડ છે બીજું લાવજો તમે તાર. મારા બેટા આવી આવી
આવા રસ્તા રાખો યાર.
વળી વળી
અલ્યા એ આવા રસ્તા રાખો યાર.
કેમ?
કેમ આ ગાડી નહીં જાય?
અલ્યા નર નર ગાડી ભરી યાર.
ઓહો, અલ્યા રસ્તો જબર છે જમ.
આવા રસ્તે રખે યાર.
અલ્યા ગાડી તો તું આવી ગાડી કેમ જાય યાર?
અલ્યા ચેવો રસ્તો પડ્યો તમારે.
તું તો ધંધો કરવા બેઠા શું કરવા બેઠા યાર?
આ તમે પણ આવડું મોટું ગાડું લઈને આવ્યા પછી મોય જાતું છે વાત કરો છો.
તમે ધંધો કરવા બેઠા શું કરવા બેઠા યાર?
એ તો હવે ભરી જ ખરી ને
ભરી ખરી યાર.
ભરી
દસ ભરી
દ
નેટ નેટ ભરી.
બસ તાન.
દ નેટ નેટ ભરી હો.
હાર હોડો હાર જાય હવે તે હું પેલું જેસીબી લાવીને રસ્તો હામો કરાવી નખાવ્યો લાગે.
હા થોડાક દાજે ફેર લેવા આવશે પાછા હો.
હારું હારું એ હા, રોકડા પૈસા જ લઈને આવજો પાછા.
હો હા ખરા. આ રસ્તા સુધારજો પાછા ને ફેર આમ ગાડી નહીં નાખું પાછો.
હારું તો સુધાર નાખાય તો. હારું હારું. આ મારા બેટા આયા છો કે આ કોળિયા કોટા કાઢવા આયા? હારે અરે કરે હારે
આજ તો 10 રૂપિયા લઈને હેડ્યો છું. હવે બોલો, હવે તો બુધાલાલ આલશે કે નહીં આલે? હવે તો જોવા જ આ રૂપિયા ના આલે તો 10 રૂપિયા લ્યું અને 20 રૂપિયા બાકી રખાવું.
આ મારે આ લુખવાડ તો ફેર આવી લ્યા.
આવા જ કે બેઠી છો, તમારી એક લંગલ્લો છે, બીજો ચો છે આટલા?
હા તો વાત છે, પણ તમે તો બધે પેલા લુખવાડ એક ફરતું હેડવું છે ને વાયદે લેવું છે.
બુધાલાલ આલો એટલે 10 રૂપિયા આલું હવે.
રોકડા પૈસા આલશો ને તો બધું મળશે, વાયદે કોઈ ના મળે.
હા બુધાલાલ તો આલો, 10 રૂપિયા આલો આવ.
લા પૈસા લા, પેલા પૈસા લા.
હા 10 રૂપિયા નેટ મજૂરી કરીને લાવ્યો છું.
વાયદે કોઈ વાત જ ના કરવાની હો, વાયદે કોઈ વાત ના કરવાની. રોકડા પૈસા છે કે ધંધો કરતા જ નહીં આપણે.
સારું સારું,
આ એમને માં ડબ્બા ભરવાય છે,
તમને ચિયો માથાનો ભટકા હે.
માથાના ચો ભટકાતા છે. રેગ્યુલર ગરા કઈ છે એને હાલવાનું ના કે કોઈ હાલવાનું નહીં.
હાલવાનું ના હાલવાનું અમે તો આ બીજાને તો આલો બધા બરે બાજી.
હા શેઠ શાંતિ?
બીજું તો હલાય વાત કરો તો. હા આવો આવો હોય કેમ છો?
હા મજા.
મજા બસ.
તમારે શાંતિ? ભલું હારું શાંતિ.
શાંતિ શાંતિ, એમાં તો એકદમ શાંતિ. અરે બાચી નહીં હાલતા.
અલ્યા ચમ આ તમે ઓળખો માં ને?
કેમ લે બાજી નહીં હાલતા?
માર ભાઈ બનશે યાર.
એટલે આ લુખવાડ છે, લુખવાડ આ તો.
એવું ના હોય યાર, લુખવાટ તો આપણા માટે સારો માણસ છે યાર.
એટલે 10 રૂપિયા લઈને આવે કોક દાડો મારડો એમ નામ આવે
કોક દાબ આપણા પાસે નહીં હોતા હોય.
તો વાયદે થોડું આલેલ કરવાનું હોય આખો દાડો.
એ સાચી વાત. તો તમારે તો તમારો ધંધો ભાઈ તમારે જોવાનો.
એ તો રેગ્યુલર ગ્રાહક જોડે વાત કરો હોય.
એટલે કોક દાડો તો આલવું પડે યાર.
તો આપણે હું શું કહેતો હતો હવે, તો લેવું તો હવે શું શાકભાજી શું ભાવશે
હા શાકભાજી તો છે 20-20 રૂપિયા ને એવું છે, 10 રૂપિયા નવ.
એમ? એમ અને બીજું શું રાખો તમે આમ?
હા
બીજું શું રાખો આમ?
બીજું ઘણું રાખા ભાડો ગલ્લો આખો ભરેલો પડ્યો. તમારે શું જોવે એમ માગો તમે તાર ગોળના રવા એ તો હવે પેલી દુકાને પડ્યા, પણ કોઈ હવે એક હાથો પડ્યો હશે કોણ.
પેલા ગોળના રવા રાખો તો. હા એટલે બે તેલના ડબ્બા લેવા હતા અને ગોળનો રવો લેવા હતો.
હા હા તો પેલી બાજુ દુકાન ચેડી પડે બધું એ બાજુ.
એટલે તો કાલ લઈ જાય પણ હું શું કહું છું, હા તો બાકી રાખવું પડશે,
હા હા ચમ
ઓ તારી ઈવન તો બાચી આલું છે, રમન તો નહીં આલું.
પૈસા જ નહીં.
અલા લુખવાડ તું તો 10-10 રૂપિયા લઈને આવી છે, આ તો 10-10 હજાર રૂપિયા નો લઈ જોઈએ છે.
હારું હારું હાલો હાલો ઈવન તો તમે તાર
હાલવું જ પડે વાત કરો છો. એ તો 10,000 રૂપિયા લઈ ગયા રોકડા પૈસા આલ્યા હતા.
હારું હેડો. અમે જોવા છે ને જેવા હાલે પછી બાચી રાખીને અમાર પાસે આવે ને તારે તમને ખબર પડશે.
જો તમારા કોમ નથી કોઈ પૈસા લઈને આવવાના, તમે 10 રૂપિયા લઈને આવતા રહો. લાવજો બુધાલાલ.
હારું હારું હેડો, અમે તો જતા ને અમારો પોણી વળી તમારા વાજે છે ને તો મસાલો તો મગાવો હેડો, તમે ખવડાવતા
ઉભા રહો, મસાલો પૈસા ખબર ઉભા રહો. મસાલો હા મસાલો મગાવ ઉભા રહો. તે આપણે બાકી રાખશો ને? રાખશો હેડો એમ ને?
મફતો મસાલો ખાવાની મજા આવી જાય.
હા બાકી રાખશો હવે એમ ને.
ઓયને આપણે દાબીને બૂસ મારીને એની ફેર ઓય રહેવું જ નહીં, હાલવા જ નહીં.
પછી હાલવા જ નહીં પૈસા.
દાબીને લઈએ
મસાલો એક લેવાનો, બે લેવાના?
મસાલા બે આલો અને
હા
ચાર જેવા લઈ રહ્યો એટલે.
પેલો ચાર જેવા આવી દો ને, અને પેલા તેલના ડબ્બા ને રવાના બવા મુકાલ ભરી જાય પાછો.
હા
10-15 હજાર બિલ જેવું થાય પાછું આમાં.
હા,
10-15 હજાર જેવું બિલ થાય પાછું.
એટલું બધું લેવાનું? થોડાક આલ્યા હોત તો તને અડધા
એટલું બધું જ લે એટલે રોકડા તાર રૂપિયા નહીં.
ના એમ.
એટલે તે દાડે હતા નતા હાલ લીધા.
ના
એટલે ગાર્ડન લઈ લઈને આવડો મોટો ફરો છો ને તને.
એટલે અમને થોડું મંદુ આવી ગયું છે.
એટલે મંદુ તો હવ ને મંદુ જ બોય છે.
એટલે કાયમ નહીં, અમને થોડું મંદુ આવ્યું. કાયમ તો મંદુ નહીં હોય પણ હોય.
હા, આ ટ્રેક્ટર થાય છે, ભરાવવું છે મારે ટ્રેક્ટરમાં?
તારી ક્યાં ટ્રેક્ટર લઈને જાય છે?
આ ટ્રેક્ટર તો આ લુખવાડે લુખવાડે હોય છે, ચોથી આવે છે હો દાતી.
તમારે તો સેન પણ ગાડી હાથું.
આપણે તો બધું ઘરનું સાધન છે યાર.
હા લે મસાલા.
હું તો કોકનામાં નહીં ફરતો યાર. મસાલા નહીં રહો.
થોડો ઘોડો છે નહીં.
આપણે ધોળો ઘોડો લઈને નહીં ફરતા.
લ્યો તાન.
અને
પેલો ધોળો ઘોડું જેવું, પેલો વાટમાં નતો હેડતો, પેલો ઘંટું જેવું છે ને.
ઓય ઈ
એટલે કંટ્રોલ નહીં
હા તો
કોઈ ગંડું નહીં, ઈ પેલો કોલ્પીઓ કે કોલ્પીઓ,
હોય
હીરો છે.
ઈ કોલ્પીઓ કેવાય, હીરો કે નવો લાયા છે અમને.
હોય. હે તો પેલા ભાઈ પેલી અમારા વાટમાં કેમ નતું હેડતું તાણી?
હોવે તાની પેલો આ પેલો એ કેટલા લાખ નો ખબર તમને?
હા
11 લાખ નો કોલ્પીઓ આવે રહ્યો.
જેવી તે વાટમ ના હેડે.
હા, પણ અમારા વાટે ના હેડી ગઈ રહ્યો 11 લાખ નો.
જે જે આઈટમ ના જાય રહ્યું એમ.
હોય
એટલે તમારી વાટો ખરાબ છે.
એ સાચી વાત. તમારી વાટો ખરાબ છે, અમે શું કરો? કદી
આ ભાડો અમારા વાટમાં હવે સકડા હેડી દે પેલો જો એમ.
કદી ભાડ્યો છે?
હા,
કદી કોલ્પીઓ ભાડ્યો તમે?
આ તો હવે અમે લાવશે.
ઓ મારો બેટો, આ પાડા જેવો તેમાં કહેતા હતા કે
હવે તમે હવે આવો જ તમે તો ધંધો
હોવે
ચિયક આવે છે, આ ઓનો છે.
હા તાન ડબલ હું કાલ ભરી જાય.
જાઓ, કાલ પછી જાઓ.
હવ કાલ હો.
હા રોડો તો સારું, પણ પૈસા વાયદો પાછો ટાઈમે હાલજો પાછા.
એ તો ટ્રેક્ટર મિલશે અમે.
પૈસા તમારે ટેન્શન નહીં લેવા, તમારે પૈસા કાંઈ ટાઈમ થાય એટલે આવી જાય પૈસા.
અત્યારે મારે ના કે ચેટલા માવડા આવા લુખવાડ જેવા ના ના, આવી મારી લુખવાડ જેવા કેટલા ડબલ બાર બાર જતા રહી પાછા વાયદો લઈ લઈ.
અરે બૂથ મારું લાગે છે. એટલે આ લુખવાડ કઈ કઈ તો મારી ગોમમાં આબરૂ ના રાશી તમે તો યાર.
કેમ?
તાણી શું આખા ગોમમાં લુખવાડ લુખવાડ કી મન તો બધા.
એટલે લુખવાડ જ કોક વાત કરે તો 10,000 રૂપિયા લઈને આવીને વળગે
હવે 50 રૂપિયા બાચી છે, એમાં લુખવાડ લુખવાડ કરો છો.
તો હાલ દે, હાલ દે, લાય લાય પૈસા લાય.
એ તો આઈ ગયા હા પછી.
એમ ના ચાલે વાત કરું.
કેમ તમારે લુખવાડ કી છે?
અરે યાર 50 રૂપિયા એક દાડો બાચી લઈ ગયો તો રાજા લુખવાડ લુખવાડ કરે એમાં તો.
તે તમે એક કામ કરો કે તમે ધંધો શું કરો?
50 રૂપિયા હારું લે.
ધંધો તો પોણ જ કરું છું.
આપણા ભેગા નોકરી આવતા રહો કે આ શું લુખવાડ કે પછી યાર પૈસા આપણે પ્લોટમાં પગાર આવેલો, ચલો પગાર કરું તમે કહો એટલો આવતા રહો આપણા ભેગા તમે તાર
આ 15,000 પગાર કરો, કાલથી હું આવતો રહું. પણ તમે ઓન બૂસ તો મારજો એકદમ.
દાબીને બૂસ મારું તમારું હાટું બધું હું વાત દઉં હો.
હા ભાઈ, હા વાંચજો એટલે ઓન ખબર પડે કે કેટલે એ વાત.
અમે ગામમાં અમે મારે તો કશું નહીં, ખાલી આ તો મોટે મોટું ફાળું જ છે, વીઘો જમીન નહીં અને હું મજૂરી કરું છું.
હા તમે તો પેલા શેઠિયા લેવા આવ્યા હતા ને તે દાડે, મન ખબર પડી હતી.
ઓય ઓય શેઠિયા લેવા મેલ્યો મને તો મારું નહીં કોઈ. ઓય બુસ મારીને જતું રહેવું છે.
હા બુસ મારજો તમે.
સારું હો.
હારું હારું.
હવે વાયન મારે મોઘું મોઘું હાલવું છે ખોણ ને બોણ બધું, અને આ ડબ્બો આખો ભરી દેવો છે. અને પછી વાય કે ખબર પડવા જ નહીં દેવી. તો જા આવો પછી ભરવા હાડો આવો બેહવા જો હાલ તો મને તો કોઈ નિર્ણય આવ્યો કે ના આવ્યો? તારી પેલાને મારો વાયદો લગભગ પટી ગયો છે મારો. હવે કેટલા દાડા થયા જ તો પૈસા મારા હજી આયા નથી. કે ગયું શીખે પૈસા મારા સોપડામાં આ મારા એક બાજુ મેળવા જો હાલ તો.
ચાલો કીધેલું
તો ખાસો વાયદો થયો મારો. ફોન તો કરવા દે ને મારા આ તો પૈસા આલે એમ નહીં.
હાલ નહીં પડ્યા.
હેલો શેઠ, પેલા પૈસા ના આલ્યા તમે?
બોલો, કે પૈસા
આ વાયદો કેટલો, આ 1.5 મહિના જેવું થઈ ગયું.
કોણ બોલો તમે?
ચામ પેલા દુકાન વાળા સામાન લઈ ગયા, હવે વિહરી ગયો ખાઈ પી રહ્યા એટલે.
એટલે એવું નહીં, અમારે ઉઘરાણીયા ખૂબ વધી ગયા છે એટલે અમે ગોમ છોડીને જતા રહ્યા હતા.
ચમ
ઓ તારા આખા ગામમાં બધા પૈસા માંગતા હતા ગોમ.
પણ એમ ના ચાલે વાત કરે, ગોમ છોડું છોડો પણ પૈસા પેલા આલીને તો
તમે કેટલા માંગો છો?
આપણે કેટલા 20-30 હજાર જેવા છે કોઈક વાયદે તમે લઈ ગયા હતા કે?
તમારે તો 20 30 વસ્તી લાખો રૂપિયા માંગે, લાખો નો બુસ મારીને આવતા રહ્યા છે. તમારે 30,000
ઓહો હો હો, તમે વળી આવા બૂસ મારતા શીખી ગયા કો.
એટલે તાની તો બુસ તો મારવો પડે તમારે, બીજું કોઈ નહીં, શું કરે?
પણ તમે તો અમારું બૂસ માર્યું મારો એમ તો પેલી લુખવાડ હારી હતી, એમ તો મારે 10 રૂપિયા રોકડા ચાલતી કે.
ભૂલી તો.
હા રમાભાઈ,
ઓહો, અલે આ લુખવાડી આવી. અલે હા મેલો હડો, મો પપ્પા તમને ભાઈ તો કોક કરીને.
એક મસાલો આલજો.
હા હાલો હડો, પૈસા
મસાલો પૈસા આલા કોઈ નહીં, કોઈ બૂથ મારીને જતા રહ્યા હતા ગોમ છોડી.
લ્યો, લાવો પૈસા
પૈસા આલા.
લાવો.
હાલો હાલો, શું હતું? ફોનમાં કોને વાતો કરતા?
આ પેલા ઈ દાડ નતો મારો છે પૈસા પર કે વાયદે મારે લેવું છે સામાન.
હા
આ લે મારો 20-30 હજાર રૂપિયાનો સામાન આલ્યો છે. મારો હવે કે હું તો ગોમ છોડીને જતો રહ્યો.
ઓય, અમન તો એક મસાલો ને હાલતા 10 રૂપિયાનું બાચી ના હાલતા, નીવન તો કેટલાનું હાલ્યું?
મારો આ 10-20 વાળા હતા ને, 10-20 વાળા એ મારા વ્યવહારના સુખા હો પાછા.
15,000 નું બાચે. હા તો તાણી હવે અમન,
આ તો મારે પેલાથી મારા પૈસા પેલા રોકડા લઈ જાય 10,000 નું અને મોડે આલ્યું પરું, અને મારા આ તો મારું બુસ મારીને જતા રહ્યા મારા 20-30 હજાર રૂપિયાનું.
હા તો અમન તો 50 રૂપિયાનું બાચી નતા હાલતા. તે દાડ તો અમે લુખવાય લુખવાય કરતા હતા.
એટલે આ લુખવાડ, આ તો તું લુખવાડ નહીં, લુખવાડ તો હીરી હતી મારી. આ તો મોટી મોટી ગાડીઓ લઈ લઈને ફરતા હતા ખાલી, આ તો ચોક ના ખાલી આ તો.
હા એ તો વાત કરું, એની ગાડી નથી, એ તો પેલે ભાગ રાખે છે ને, એનો શેઠિયાની ગાડી હતી ને શેઠિયો લેવા મિલતો બધું.
તારી તમે જબર કર્યું કો, તમે ઓળખો ને?
હા અમન તો હા હું તો ઓળખું છું.
હા તો મારો કોન્ટેક્ટ કરો કોક એનો,
એ તો પણ એ તો ગોમ છોડીને જતા રહ્યા.
પણ તમે કોઈ કોન્ટેક્ટ કરો કે આપણે હું તમને થોડાક પૈસા આવ્યો વાપરવા.
જો હવે આપણા પાસે કોન્ટેક્ટ નહીં, હવે તમારો અમિત ભરોસો નહીં કરે.
હા
અમને તો 10 રૂપિયાનું બાચી નતા હાલતા તમે તો.
હવે તો હાલશે, તમને હાલશે. અને
હા તો આર્યો મસાલો બાચી લઈ જાય
હા બાચી તો લઈ દો, પણ તમે મને કોક કરી આલો, મારો પૈસાનું પટાવવું પડશે. મારે તો દુકાનમાં સામાન નહીં હવે તો.
તો હીર્યો પેલા બીજો રહ્યા ને બીજા આપડે હોય ગોમ રહ્યું બીજું આ ઉમરી, એ ભાગ રાખે છે હીરો હવે.
હા હા મારો ઓળશો તારી, આ તો ભાગ રાખતો મારો બેટો, આ તો આવી તો ગાડીઓ લઈ લઈને ફરતો, આ તો લોનો કઈ કે આવી રીતના કોકના બૂસ જ મારે કોણ તો.
તો તમારી હવે તો એના પાછળ કેટલા લોકો ફરે છે, બધા બૂચ મારી મારીને આવતો રહ્યો. તો આ શેઠિયાનું બૂચ મારીને જતો રહ્યો, ગાડી લઈને જતો રહ્યો તો.
હા તો હવે એને ગોતવો જ પડશે માવડો.
હા તાર
મારે તો દુકાનમાં સામાન નહીં, હું તો હતો એટલું હું તો આલી રહ્યો છું એને.
તો હવે તમે તાણી કોઈના ઉપર આવો ભરવો ના કરાય ને, 10 રૂપિયાનું આલો ને એ આલી ખો, અને બીજા કોઈને ના આલું.
એટલે આ મોવડે કીધું માવડો વાને કીધું હાખરી કીધું, વાને કીધું પેલા પેલકા કીધું 1000 રૂપિયા 1500 રૂપિયા આલ્યું હતું, હલકા કીધું 2-2 હજારનું ભાવનું આલું કીધું, તે કીધું હલાર કીધું હું એનું બૂસ મારું હાખરી.
હા હવે પેલા નક્કી કરીને આલું.
મારે તો ડબ્બો ખાલી થવા આવ્યો ભાડો, હવે ત્યાં અડદમાં આવ્યો છે.
તાળદમાં તો આવે તાર.
હું વળી કીધું ડબ્બો ભરી નાખું છું, ભરી નાખું, હું ભરાઈ ગયો આખો.
તો તાણી એવું જ હોય કે લેહોડા તાણ હું તો જાઉં, માર પાસે કોઈ કોન્ટેક્ટ નહીં તો પેલા ભાગ રાખે ઉમરી.
કોઈ કરજો કે ના, હું તો હા હવે આ રસ્તે આવી ગયો હવે તો.
અને હવે કોઈને હાલતા ના બાચી. શું કીધું?
હવે તો મારો બાતચીત હવે કોણ હવે કોઈ હાલાય ના, મારો રોકડા પૈસા ધંધો કરાય હો, આ વાયદા વાળો ધંધો કરાય જ નહીં આવો.
અને અમે તો પૈસા આવી ગયા ને કોઈને બાચી રાખ્યું હોય ને એને બધા નોમું પટાવન કરો હવે તાણ.
આપણે બસ 10-20 વાળું જ ખાલી આપણે આ દેવું રાખવું છે, ખાલી ઘણું રાખવું જ નહીં.
હારું હેડો તાણ.
હવે કોઈ વાયદે કોઈ આલવું જ નહીં, વધારે પૈસા વાળું.
હારું હેડો, હું જઉં તાણ.
હા રડો કોઈ કરજો તો થાય તો હો, ના કે આ દુકાનમાં તો બંધ કરવું હવે.
હારું.
મારે જબર કર્યું કો મારે આ તો હવે પૈસા મારા આટલા વધ્યા છે. આ એમાં પાસે પેલો શેમન વાળો આગળ માગે છે. હે મારો શેમન વચ્ચે કેટલો પડ્યો છે મારો આજનો દાડો છે. કોણ દુકાન હવે બંધ કરવાનો વારો આવ્યો છે. આ વાયદે આલી આલી મારા આવા ધંધા મારા ના કર્યા તોય સારું હતું. દુકાન બંધ કરવા દો હવે તો પડ્યો હવે. આજ દુકાન જ ચાલુ કરવી નહીં હવે.
રે મઢડે કરું જીવા, નથી કોઈ મેલડી તારા સિવા.